સર, મને પેશાબની ચામડીનો પ્રોબ્લેમ હતો. ચામડીના ઇન્ફેક્શન માટે થઈ અને બતાવવા માટે આવ્યો. વાત નહીં કહી શકવામાં ને કહી શકવામાં આ પ્રોબ્લેમ મારા માટે થોડો મોટો થઈ ગયો. હું આ પ્રોબ્લેમથી છેલ્લા 6 મહિનાથી તકલીફમાં હતો. મારા કોઈ મિત્ર વર્તુળમાં કે ઇવન મારી વાઈફને પણ શેર કરી શકતો ન હતો. હોસ્પિટલમાં આવ્યો ત્યારે મને ખરેખર એવું થયું કે આ હોસ્પિટલ છે કે ઘર છે. મને એવું થયું જ નહીં કે હું હોસ્પિટલની અંદર એન્ટર થઈ રહ્યો છું.
સર, આપણા સમાજમાં પેશાબની ચામડીના લગતા રોગોને પર્સનલ પ્રોબ્લેમ તરીકે ગણવામાં આવે, સેન્સિટિવ પ્રોબ્લેમ તરીકે ગણવામાં આવે.
બિલકુલ, કે આપણા સમાજમાં જે પેશાબની ચામડીનો પ્રોબ્લેમ છે એ એક સોશિયલ ટેબુ છે, એ મોટો પ્રોબ્લેમ છે. સર, મારી જ વાત લઈ લો, હું આ પ્રોબ્લેમથી છેલ્લા 6 મહિનાથી તકલીફમાં હતો. હું મારા કોઈ મિત્ર વર્તુળમાં કે ઇવન મારી વાઈફને પણ હું શેર કરી શકતો ન હતો. ડિપ્રેશનમાં પણ હું ઘણી વખત આવી જતો હતો.
તમે 6 મહિનાથી આ પ્રોબ્લેમ, તમે કોઈને કહી પણ નહોતા શકતા, છતાં પણ સર્જરી તમે કરાવી અને સર્જરી તમે કરાવી તીર્થમ સર્જિકલ હોસ્પિટલ. તો આ હોસ્પિટલ માટે તમને સર કઈ રીતે ખબર પડી?
એક વખત ડોક્ટર અલ્પેશ પટેલની પેશાબને ચામડીના પ્રોબ્લેમ વાળી રીલ્સ જોવા મળી. રીલ્સ જોઈ એટલે મને ખરેખર એમ થયું કે આ તો મારો જે પ્રોબ્લેમ છે એની જ રીલ્સ છે. ત્યારબાદ મેં પેશાબના ચામડીને રિલેટેડ એ પેજમાં ઘણી બધી રીલ્સો જોઈ. પછી મને ખૂબ જ વિશ્વાસ આવ્યો અને હું તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં ડોક્ટર અલ્પેશ પટેલને મળ્યો અને એમને મને સચોટ માહિતી આપી અને ત્યાંથી મારો ડર બિલકુલ દૂર થઈ ગયો. જો તમને મારા જેવી પ્રોબ્લેમ હોય તો તમારે મોડું કરવાની કોઈ જરૂર નથી. મેં જે ભૂલ કરી છે અને સહન કર્યું છે એટલું બધું સહન તમારે કરવાની જરૂર નથી. ખાલી ને ખાલી એક વખત તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં જઈ ડોક્ટર અલ્પેશ પટેલને મળો અને નવી પદ્ધતિથી ખૂબ જ ઓછા સમયમાં તમને સોલ્વ કરી આપશે, એની મારી ખાતરી આપું છું.
તમારા રિકવરી પીરિયડથી અત્યાર સુધીનો તમારો એક અનુભવ કહેશો મને?
મને જે સરે પહેલા દિવસે માહિતી આપી હતી એક મહિના પહેલા, એમને 2 મિનિટનું ઓપરેશન કહ્યું તો 2 મિનિટનું ઓપરેશન થઈ ગયું, 4 કલાકમાં રજા મળી ગઈ અને એક મહિના બાદ હું ખૂબ સ્વસ્થ રીતે અને પહેલા કરતા બી સારું ફિલિંગ મને આવે છે.
જેવું પહેલું રૂટીન હતું એવું જ તમે 30 દિવસ પછી પણ જીવી શકો છો?
નહીં સર, પહેલા કરતા બી બહુ જ સરસ.
વાહ.